જોજો પડી ના જાવ તમે, હાચવજો.
લાખ રૂપિયા ઘાઘરામાં પાછું 10,000 નો નાડો ના લાવવો પડે બાંધવાનો આમ કે.
ભાઈ રસ લેશો વાડકીમ કે તમારામ? બુડો છૂટો ડોયો માર્યો.
હા હા, બેહી ગયા હો. જોજો પડી ના જાવ તમે, હાચવજો.
હા, બીજો શોટ લેવા માટે જઈએ છીએ બીજી જગ્યા પર.
મારા મોબાઈલમાં પાણી ઉતર્યું.
અત્યારે અમે બીજા લોકેશન ઉપર જઈ રહ્યા છીએ. જઈ કઈ બાજુ જવાનું?
ખેતરમાં.
મગનભાઈ બાજુ લઈ લો, મગનભાઈ બાજુ.
બસ મળીએ આપણે બીજા લોકેશન પર. અરે ભાઈ,
હવે જઈ રહ્યા છે સીધા લોકેશન પર, બન્યા રહેજો વિડીયોમાં.
કયા લોકેશન પર?
અને અરે તમને બતાવું, સીધા જ આપણે આગળ જઈશું, બન્યા રહેજો. અને તમને એક મસ્ત મજાનું પાછું વચ્ચે એક લોકેશન, તમને સિક્રેટ વાત છે પણ જોયા પછી ખબર પડશે.
અને હું શું કહું જાડિયા, પેટ્રોલ તો હારું પતી જવાય.
બન્યા રહો વિડીયો. હા, પતી જાય તો ધક્કા માર લેવાનો છે.
ધક્કા મારી.
ટ્રક ધક્કો મારી જવા જવાનું છે, બાકી લોકેશન પર પહોંચી જવાનું છે.
હા,
બાકી આ લોકેશન બધાને ખ્યાલ હશે ક્યાંનું લોકેશન છે, જરૂર જણાવજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ
કોમેન્ટ કરજો, જોજો ખરા અમારા બધા જ vlog તમે મોજથી માણજો.
અને શેર કરજો. બાકી મોજે દરિયે. શું કેવું છે તમને?
ખરેખર મોજ તો પડવાની જ.
બાકી બાઈક હાચવીને ચલાવજો. આવ ઘેડ્યું મોણા રહ્યું
સાચી વાત. જાડિયા ભાઈ હોય એટલે મોજ તો રહેવાની જ. અને વરવાનું આવે એટલે કહેજો પાછા.
એ આગળ નેડિયું આવે ને, નેડિયું એ નેડિયામ કરી દેજો. નેડિયું
નેરિયો, અલે નેરિયો ના કહેવાય એના.
એને અમારી પાસે એમ નેડિયું કે નેડિયું એ બસ કોઈ કોઈ કોઈથી જ ભરવાનું. ઉભા રહે, શાંતિ રાખજો. આ પાછું આવું થાય બુડો. અત્યારે ગામડામાં એટલું ટ્રાફિક, એટલું ટ્રાફિક, પાછું ઇંગ્લિશ ના આવડે હો આપણને. આ ઇંગ્લિશની તો મને એટલી હેબિટ હેબિટ જો પાછું ઇંગ્લિશ આવ્યું.
વાને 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 નરી કહેવાય, નરી.
ઓને અમે નેડિયું કહીએ,
અરે નેડિયું ના કહેવાય, આ થોડો નોરિયો હો
નુર્યું નહીં, નેડિયું નેડિયું કે ને આ ચરોતર ભાષા.
નેડિયું. એટલે હું કહું નરી કહેવાય, નરી.
હા, એ નરી કયો તમારા નરી,
આમાં નરી કે યાર.
હા અમે નેડિયું કયો. લ્યો, હા,
પણ જોજો જાલી બે હજો પા પડો નહીં તમે.
આ બધું ભરવાઈ દીધું મને તો જોડે પેલી સિવિલ હોસ્પિટલમાં ના પેલો ડોક્ટર બનાવી દીધો એમ. જો હતો
ઠેલા અંબેલા જો આ જાડિયા ભાઈ.
હા, આમાં ટેટોસ્કોપ પેલો આમ કોનમાં નહીં ભરાવતા, આમ આમ કઈ ચેક કરતા. પા ઇંગ્લિશ જો પા મને ઇંગ્લિશમાં તમે બહુ
પણ તમે ઘડીએ ઘડીએ ઇંગ્લિશ બહુ બોલ બોલ કરો, મને નહીં સમજણ પડતી. હું યાર 8 ચોપડી ભણેલો માણસ છું.
ટેન્શનમાં લાવી દો યાર, તમે મને વાતો ના કરાવો.
અંગૂઠો મારતો આવડે
અત્યારે એ જ થઈ ગયું જો, ભણેલા ગણેલા અંગૂઠા કરતા થઈ ગયા હું આમ કઈ.
તોય અંગૂઠા. આપણે આ કશુંક લેવા જઈએ ને તોય આપણે પેલું અંગૂઠો મૂકો ને એવું કે.
ભાઈ આ તે અંગૂઠા સાફ થઈ ગયા બધા, ભણેલા ગણેલા બીકોમ વાળા, અરે એલએલબી વાળા બધા અંગૂઠા સાફ થઈ ગયા છે. શું કેવું તમારું?
સાચી વાત.
મોજ મસ્તી કોમેડીમાં જુઓ પાછળ એક્ટરો.
હાથે રૂ ગયા હાથે, બરાબર? તારા રૂ કહેવાનું કે ઓ ઢીચકી વાવ, આ મન તો ભાઈ પુષ્પાડીએ કીધું તારે ઢીચકી, એટલે મેં તો તને ઢીચકી કીધું.
આ ધોતિયો અહીં રહ્યો જોવા આવે આવો તો પેલા ટાઈ ના ને તે ફલવાણું ઢેકણું પેલું શું પૂંછડું પાછું આવી ગયું. આમ આમ નહીં ઓય લટકાવો આમ કહીને આમ પેલું આમ નહીં ટાઈ કે ટાઈ બાપા.
લા જોજો ટૂપો ના ખાવ પા તમે.
જો ઇંગ્લિશમાં તમે મને ઇંગ્લિશ ઓછું ફાવે યાર. છોટું કાકા આ બધી મગજમારી છે ને, આ જમાનો ચો જઈને ઊભો રહે છે, મને તે સમજણ નહીં પડતી.
આ પેલું મગજ મારી .com.
જો પાછું ઇંગ્લિશ યાર, not English, not English, only Gujarati. જો પાછું ઓનલી પાછું ઇંગ્લિશ આવ્યું. આ જમાનો ચો જશે? પેલો તો ચેવો પેલા વ્યવહાર થતા ડિસ્કામ જો હન.
જમાનો ગયો ડિસ્કાઉન્ટ.
છોટું કાકા સાચી વાત કીધી તમે. પેલું આમ પેલું શું અત્યારે તો પેલું મોય મોય આમ મોય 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 શું મોય મોય. પેલા તો ચેવો મોયરોમાં ગીતો ગાતો.
અત્યારે તો લાખ રૂપિયાનો ઘાઘરો.
હા તા લાખ રૂપિયાના ઘાઘરામાં પાછું 10,000 નો નાડો ના લાવવો પડે બાંધવાનો આમ કરી. તા નાડાના ઠેકોણા ના હોય લાખ રૂપિયાના ઘાઘરાની વાત કરે લ્યો. સારું કીધું ગુજરાતીમાં કીધું તો મને સમજણ પડી.
હા, નકર ડીઓપી કીધું હોત તો શું કર?
કેમેરો તો ઇંગ્લિશ
ડીઓપી કીધું હોત તો મને એ ના સમજણ પડે. આ ડીઓપી શું લ્યો, આ કેમેરો તમારો.
એટલે જ કહું તમે ભણો ભણો.
પણ ભણો પણ આવું નહીં હો, not English.
હવે ઉંમર થઈ ગઈ, શું ભણવાના હવે?
અરે વિજય.
એ વાત સાચી.
માથા ખાલી ધોતી 100 રૂપિયા.
અમારા લખોજી આવી ગયા છે આવા લોકેશન પર.
હા જો
લખોજી આવી ગયા છે અમારા.
જમીન આયા હો, ચકતો ખાઈને આયા હતા. જો અમને મોહનથાળ ખાવાના લઈ ગયા.
બુડા ઓહો હો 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 હો, બુડા શું વાત કરું, ચકતો તો ઠીક છે પણ દાળ ભાત ખાધા બુડો શું પરસેવો વસૂટો, શું પરસેવો વસૂટો. ઓહો હો હો, ટાઢું પાણી રડવું પડ્યું માથે.
જો જો જાડિયાભાઈ શું ક્યાં?
સાચું કહું છું, હા ધ્યાન રાખજો ભાઈ.
આ લખોજી દાળ ભાત ઓછું મોહનથાળમાં વધારે આલ્યું હશે ધ્યોને હમણે હું કહી દઉં.
અને ના ના હોભરો, શું આલ્યું છે ખબર? કેરીનો રસ ઠોક્યો છે 5-6 વાડકી, 5-6 વાડકી.
હા ના મોહનથાળ
અલ્યા ભાઈ રસની વાત આવી તો તમને એક વાત કહું. આ બુડા રસ પૂરી વેચતા હતા, ઓહો કેટરસો હતા ને મારા બેટા રસ પૂરી.
જો પાછું ઇંગ્લિશ આવ્યું કે એ શું પા ઇંગ્લિશ નહીં.
ઓહો અલ્યા ભાઈ પીરસનારા પીરસનારા
હા એમ કયો ને
પીરસનારા
બુડા રસ વેચતા હતા. મણ કે છે ભાઈ રસ લેશો? તો મેં કહું શું કોણ આમ વાડકીમ કે તમારામ? બુડો છૂટો ડોયો માર્યો.
તો વાગ્યો જ નહીં ને
બુડો તમને ખબર નહીં. આ ભાષામાં જે છે એટલે જ કહું ઇંગ્લિશ નહીં.
જાડિયાભાઈ, વાગ્યો જ નહીં. જોવા જો
હવે મારા રસ શેમાં લેવો, વાડકીમ લેવો કે?
બૈડામ ઠોચો હોય એવો લાગે, પાછળ ડેમડું પડી ગયું છે.
બૈડામ ઠોક્યો હોય એવું લાગે હે. અહીં
હો કેઢોમ વાગ્યો છે કેઢોમ.
ઓ જાડિયાભાઈ, ચો જાવ છો?
શું છે આવા શૂટિંગમાં દાડા નહીં વરતા.
ગામડામાં રહું છું, ઓબલી પાડવા જવું, ઓબલી ગોરસ ઓબલી સમજો તમ.
તો આંબલીમ દાડા જશે?
શું ભાવ છે, શું ભાવ છે? બાકી તો
પૂરું થશે તમારું આંબલીમ?
આવ અત્યારે તો માર્કેટમાં આગ લગાડી છે ઓબલી. હેડો લખાજી, હું તો કહું આ બધું મેલ દીધું. હાવ
ભાઈ, ઓબલી પાડવાના દાઢા આવી ગયા છે.
અલ્યા લખાજી હેડો ને આવો, આમાં તો ખિસ્સામાં નહીં માતું. આ
આ ખિસ્સા માતું હશે, આ આમાં મેલ દો આમાં.
આમાં ઓબલી ભરવાની છે,
અમે તો ઓબલી ભરવાની છે ભાઈ.
ઓબલી. હેડો લખાજી, ઝંડો લીધો હે ને,
ભાઈ,
આ શું લીધો?
ઓહો, આટલો મોટો વાહડો લીધો છે.
આવડો મોટો તો વાહડો લીધો છે.
ઓહો, વાંકોડી તો એટલી મોટી બોધી છે, એટલી મોટી બોધી છે. ઓહો, સૂર્ય નડી જાય એટલી મોટી વાંકોડી છે.
એમ નહીં પાડવો, ઓબલી પાડવાની આપણે.
ઓબલી પાડવાની. ઓહો,
બાકી મેલો આમાં, આમાં પડી મેલો. હેડો.
એ હાડો ભલે.
હું શું કહું છું લખાજી, હું શું કહું છું,
હા હા, બોલો ને.
આ જઈલો આમાં નો આમાં રવાડે ચડીને તો આબલી પાડતો કરી નાખે આપણને. શું કહેવાનું?
શું કરીએ ભાઈ, ઓબલી પાડવાના દાઢા આવી ગયા છે. હો હો, ઓબલી પાડવાના.
પણ શું ભાવ આવ્યો છે આબલીનો, શું ભાવ આવ્યો છે?
ઓહો,
માર્કેટમાં આગ લગાડી દીધી છે આબલી.
હા, હું શું કઉ છું ભાઈ, ઓમાં છે ને લાલ લાલ કાતરા છે ને જબલાન ઉપર મેલવાના ને કાચી કાચી વચ્ચે દબાવવાની છે.
અને જમાલપુર જમાલપુર મોકલી દઈએ,
જમાલપુર નહીં. હો, અલા, એક રોડ ઉપર નવું માર્કેટ ખોલ્યું, પેલું કયું બન્યું? ઓહો, કર્ણાવતી, કર્ણાવતી.
કર્ણાવતી. બાકી ઓમાં દમ નહીં રહ્યો આવ.
નહીં નહીં, મજા નહીં આવે ભાઈ. હેડો આપણે આજ આપણું અસ્ત્ર ને તમારું શસ્ત્ર, આ અસ્ત્ર શસ્ત્ર હી આપણે જીતવાનું છે.
બાકી જઈ લો,
નહીં મેરાવો ભાઈ, હેડો હેડો, ઓબલી પાડી હેડો.
જુદું જ કઈ નાખું.
ઓહો, શું
પાડજો હું મેણું. ઓને ચો મેલું?
એને મેલ દો, પેલી બાજુ સાઈડે મેલો.
સોયણે મેલું?
ઉભા રહેજો. શું કાતરો છે, શું કાતરો છે, એ તો પડ્યો છે જો.
ચો પડ્યો? પાડો બીજો, પાડજો. હો, છૂટું ના પડી જોજો, વગાડો નહીં પાછા.
હા હા, ઓહો, વાંકોડી ભરાતું નહીં. એ પડ્યો.
શું ભાઈ આ બધું છૂટું પાડી દીધું તમે? શું વૈતરો કરાવો છો? શું વૈતરો?
જો કેવો લાલ ઘૂમ જેવો છે કાતરો. હો હો, લાલ ઘૂમ જેવી ઓબલી છે. ઓહો, બહુ ભાવ આવશે, બહુ ભાવ આવશે. હો, પડી પડી.
આ તમે જોજો
હો, જબ્બર પડી છે ભાઈ.
કોણે કોણે ખાધી છે, કોમેન્ટમાં કહેજો પાછા.
આ ડોહા, તારા બુદ્ધિ જેવું છે?
ઓને શું કહેવાય?
ચાલુ શૂટિંગમાં મારો કેમેરા લઈને આવતો ને ગરમ લાઈ જેવો કઈ નાખ્યો તાપમાં તાપમાં. આ ચાલુ શૂટિંગમાં કેમેરાની હાલત શું કરી?
આ જલેબી પાડી, આ જલેબી.
શૂટિંગ ની બહાર કાઢી મૂકીશ. આ કેન્સલ ચોકડી મીડિયમ આવવાનું બંધ.
પણ જલેબી ઓહો, લખાજી લખાજી સમજાવો, આ જલેબી નો ભાવ અત્યારે શું ચાલે છે?
એ જાડિયા ભાઈ, આવું તો ના હોય આખેથી. મારા ઘરે હું વહેલા ટાઈમ લઈને આવું, તમે લોકો આવું કરો.
ચાખી જોવો જોઈએ.
હું ચાખી જોઉં, ઘણી મળે વેચાતી. હેડો ને જલ્દી પાર લાવો લખાભાઈ, હેડો ને.
ઓય મફતમાં લો મફત.
સારું, હેડો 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 ભાઈ, હેડો હેડો.
હા, મારે હેડજો. આ તો હેડજો, ઊભા થાવ. એક કામ કરો ને, કેટલી પાડી બતા પાડી બીજી હું થોડીક લઈ લઉં.
શું ઇજ્જતના ધજાકરા કરે છે? એ પડી વેણ લ્યો, મફતમાં લશે ને વેણો.
મફત નહીં, મારા ઘરે લઈ જવા ખાવા. લખાભાઈ, હમણાં પાડી આપજો.
આ શું છે મિત્રો, ખબર છે તમને?
Mineral water.
સ્વર્ગની અપ્સરા ઉતાર લાયો છું.
આ પાણી જ છે, બીજું કશું નહીં. તમારા મનમાં શું દારૂ હતો એવું? આ દારૂ નહીં, પાણી જ છે.
બિસ્લેરી.
બિસ્લેરી દેશી. આ કૂવો છે, અમે જોઈ લો. અને આ પાણી.
જાણે સોડી પાછી રિહાઈ ના ને એટલે તમારે લખાજીને પકડવાના છે હો. કેમ કે લખાજી છે ને જવાબદારી લઈને લખાજી લઈ જાય છે.
લખાજી અમારા આપણામાં હાગડી કે ને ચરોતર ભાષામાં, અને પેલામાં મોરવાઈ કે, અમારામાં હાગડી કે.
હવે મોરભાઈ
આમ હાગું કરાવે એ હાગડી વચવારા.
વચવારા, અમારા ગુજરાતીમાં વચવારા કે. પણ અત્યારે કેવું ચાલી રહ્યું ખબર તમને? લગ્ન થઈ જાય એટલે વચવારાને ઝોલતો મિલ દે, કોઈ પૂછતોય નહીં.
ફરી મુદતો ભરવાની થાય ને ત્યાં વચવારો યાદ આવે.
હું અબરા તાર વચવારો શું કે ખબર તમને? શું કે તારે અત્યારે?
તાર તો બધું બહુ સારું ચાલતું હતું ને હવે શું થયું?
હા,
મુદતો ભરવાની થઈ, પુણ્યમાં ભરવાની થઈ, ગારો ખાવાની થઈ ને ત્યાં વચવારાને બોલાવે.
અત્યારે હોભરે આટલા ટાઈમે.
અને ત્યાં મોં મેઠો કરવાનો હોય ને તાર તો વચવારાને તો હું યાદ નહીં કરતા લ્યો. અમારે ચરોતરમાં પાછું આવું ચાલે. શું કેવું ચેતનભાઈ તમારું?
સાચી વાત છે. અત્યારે સમય થઈ ગયો છે ચાનો, તો ચાલો ચા પીવા માટે. જાડિયાભાઈ,
શું ચાની મોજ છે?
એવું કેવી છે? કડક મીઠી
જાતે શેરડી પકવીને જાતે શુગર બનાવવાની.
બોલો મને કશું બોલો.
કે
કઈ કહેવા માંગતો હોય કયો મારી બોન,
ચા વિશે કોઈ ચા કેવી લાગી?
ચા કેવી લાગી? તો દોસ્તો, અમારો આ કોમેડીનો બ્લોગ તમને ગમ્યો હોય
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પાછા આમ અંગૂઠો દબાવજો, શેર કરજો અને બીજા મિત્રોને પાછા મોકલતા રહેજો.
જાડિયાભાઈ, શું તમે ઠોક ઠોક કરો? અત્યારે ચા પીધો હમણાં અને પછી તમે ચેડે ને ચેડે શરબત.
અને એ લીંબુનો પાછો મજા આવી જાય.
મજા આવી ગઈ ને?
અને એ વિડીયો એડિટ કરતો કરતો જે મોજ આવે.
જો આ અહીંયા અમારું કોમ્પ્યુટર, અહીંયા વિડીયો એડિટિંગ થાય છે કોમેડીના. અને અમારા જાડિયાભાઈ જુઓ પાછા બેઠા બેઠા.
આવો શરબત પીવો હોય.
જો તમારે પણ શરબત પીવો હોય તો આવી જાઓ, મલિયાદની અંદર આપણી ઓફિસ આવેલી છે.